junagadhમાં ધોધમાર અને ભારે વરસાદથી શાળાઓમાં રજા જાહેર કરતું તંત્ર. junagadhમાં રવિવારની મોડી રાત્રિથી સોમવારનો આખો દિવસ ભારે મેઘ કહેર junagadh જિલ્લામાં રહી છે, જેને લઈને તારીખ બે અને મંગળવારના રોજ તમામ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. junagadh જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ ટ્વીટ કરી અને આ માહિતી આપી છે. ભારે વરસાદથી તંત્ર દ્વારા નિર્ણય લેવાયો છે. શાળાના તમામ સ્ટાફે હેડક્વાર્ટર પર હાજર રહેવા પણ સૂચના કરાઈ છે. એટલે તારીખ બે ને મંગળવારના રોજ junagadh જિલ્લાની તમામ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે રજા જાહેર કરવામાં આવી છે અને junagadh જિલ્લામાં રેડ એલર્ટ પણ અપાયું છે.